ઉભા છીએ તખ્તાના પીળા પ્રકાશે, ઢળી પડીશું તો અભિનય ગણાશે. 27મી માર્ચ એટલે કે આજે વિશ્વ રંગભૂમિ દિવસ. એવું કહેવામાં આવે છે કે ગુજરાતી ભાષામાં સૌથી પહેલું નાટક 1820માં લખાયું હતું, એટલે કે આશરે 745 વર્ષ પહેલા. આજે એની વાત કરવી છે જે ગુજરાતી નાટકોથી પ્રેરિત થઈને હિન્દી ફિલ્મો બનાવે છે, એટલે કે ગુજરાતી નાટકોનું હિન્દી ફિલ્મોનું એક અલગ જ કનેક્શન છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Benefit News અને હું છું આપની સાથે જૈની. આ લિસ્ટમાં સૌથી પહેલું નામ આવે છે રંગમંચના જાણીતા કલાકાર Arvind Joshi નું. Arvind Joshi ના નાટક ધુમ્મસ પરથી યશ ચોપરાએ 1969માં Ittfaq નામની ફિલ્મ બનાવેલી, જેમાં Suprstar Rajesh Khanna અને નંદા નજર આવ્યા હતા. કહેવાય છે કે આ ફિલ્મથી જ રાજેશ ખન્નાનો સુપરસ્ટાર બનવાનો પાયો નખાયો છે. રાજેન્દ્ર ભાટિયાએ વર્ષ 1973માં ચકડોળ નામના Gujarati Naatak પરથી જ આજ કી તાજા ખબર નામની ફિલ્મ બનાવી, જેમાં કિરણ કુમાર અને રાધા સલુજા મુખ્ય ભૂમિકામાં જોવા મળ્યા હતા. વર્ષ 2002માં આવેલી ફિલ્મ Aankhein એ પણ Gujarati Naatak આંધળો પાટું પરથી બનાવવામાં આવી છે. જાણીતા નિર્દેશન વિપુલ અમૃતલાલ શાહની મૂળ ગુજરાતી વાર્તા પરથી જ તેમણે આ હિન્દી ફિલ્મ બનાવી હતી, જેમાં સદીના મહાનાયક Amitabh Bachchan સાથે Akshay Kumar, Arjun Rampal અને સુસ્મિતા સેન, પરેશ રાવલ જોવા મળ્યા હતા. વર્ષ 2005માં આતિશ કાપડિયાની વાર્તા આવજો વાલા ફરી મળીશું નાટક પરથી વિપુલ અમૃતલાલ શાહે હિન્દી ફિલ્મ બનાવી, જેનું નામ હતું વક્ત the race against time. આ ફિલ્મમાં પણ Amitabh Bachchan, Akshay Kumar સાથે પ્રિયંકા ચોપરા, બમન ઈરાની અને શેફાલી શાહ જોવા મળ્યા હતા. જાણીતા અભિનેતા લેખક નીરજ વોરાના નાટક અફલાતુન પરથી વર્ષ 2006માં રોહિત શેટ્ટીએ અજય દેવગન અને સાથે ગોલમાલ ફિલ્મ બનાવી હતી, જે દર્શકોને એટલી પસંદ આવી કે ગોલમાલ ફ્રેન્ચાઇઝીની ફિલ્મો હજુ પણ દર્શકો પસંદ કરે છે. આ ફિલ્મમાં અજય દેવગન, શરમન જોશી, અરશદ વારસી, તુષાર કપૂર, શ્રેયસ તલપડે મુખ્ય ભૂમિકામાં જોવા મળ્યા હતા. વર્ષ 2012માં આવેલી ઉમેશ કુમારની ફિલ્મ ઓ my God પણ મુખ્યત્વે કાનજી વિરુદ્ધ કાનજી નાટક પરથી જ બની છે. આ સોશિયલ સ્ટારર ફિલ્મમાં Akshay Kumar અને પરેશ રાવલ મુખ્ય ભૂમિકામાં જોવા મળ્યા હતા. આ ફિલ્મને લોકોએ એટલી બધી પસંદ કરી હતી કે આ ફિલ્મ બીજા ભાગરૂપે પણ રિલીઝ થઈ હતી.